સુરત શહેરના અલથાણ વિસ્તારમાં આવેલ ડીઆરબી કોલેજના CB Patel સ્પોર્ટ્સ ગ્રાઉન્ડમાં ભવ્ય રીતે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ત્રણ હજારથી પણ વધારે લોકો જોડાયા હતા.
આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ મન કી બાતમાં મેદસ્વીતા મુક્ત ભારત વિશે વાત કરી હતી. તેના અંતર્ગત રાજ્યના ગૃહમંત્રી દ્વારા સમગ્ર ગુજરાતમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ શિબિરનું આયોજન કર્યું છે. આવનારી એકવીસ જૂન જે ઇન્ટરનેશનલ યોગા ડે, તેના અંતર્ગતના પૂર્વ ભાગરૂપે તૈયાર રૂપે આજે આ યોગ શિબિર યોજવામાં આવ્યો હતો. એમાં રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ આ કાર્યક્રમને ઇનોગ્રેશન કર્યું હતું. તમામ સુરતીઓ મોટી સંખ્યામાં આજે યોગનો લાભ લીધો છે અને હું પણ આ યોગનો એક ભાગ બન્યો છે. મારે માટે ગર્વની લાગણી છે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલનું જે અભિયાન છે કે મેદસ્વીતા મુક્ત ગુજરાત બને, તેના ભાગરૂપે આજે મોટી સંખ્યામાં સુરતીઓએ આજે યોગ શિબિરનો લાભ લીધો છે. તે તમામ સુરતીઓ માટે હું ફરી એકવાર તેમને તમામ સુરતીઓને અભિનંદન પાઠવું છું. સુરતીઓ લાલા બધી જ જગ્યાએ પ્રથમ હોય છે, એમ આજે સવારે વહેલી સવારે આજે એટલે મોટી સંખ્યામાં સુરતીઓ આવ્યા તેને માટે પણ હું અભિનંદન પાઠવું છું.
જી, કેટલું જરૂરી છે પોતાના સ્વાસ્થ્ય માટે પોતાની લાઈફમાં યોગ અપ્લાય કરવો?
યોગ તમામ ભારતીયો માટે ખૂબ જ જરૂરી છે. આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ સ્વસ્થ ભારતનું જે અભિયાનનું અંતર્ગત છે તેમાં તમામે રોજ યોગ કરવો જોઈએ એવું મેં આજે પણ અનુભવ્યું છે. હું હું રોજ યોગ કરું છું, તેના હિસાબે જ હું અઢાર અઢાર કલાક જેટલું કામ કરી શકું છું.
नमस्ते, मैं doctor Monica Sharma, principal of Nanduba English Academy that is associate with D C Patel Education Campus and C B Patel Group. आज हमारे प्रांगण में, नंदुबा के बहुत बड़े प्रांगण में, जो सी बी पटेल से एसोसिएट है, यहाँ पे एक गुजरात सरकार द्वारा योग का योग बोर्ड द्वारा एक बहुत बड़ा योग का आयोजन किया गया, जिसमें हमारे यश हर्ष संघवी जी ने अपनी के सब लोगों को संबोधित करा और योग से क्या योग का क्या महत्व है और ये हमारी संस्कृति जिसको उन्होंने आगे बढ़ाने का सारे जो प्रावधान है उसके बारे में बताया, उसके जो फ़ायदे हैं लोगों को बताया। और ये जागृति बहुत ज़रूरी है, हमारी संस्कृति और सभ्यता है। योग से बिना हम इंस्ट्रूमेंट के हम अपने स्वास्थ्य को कैसे स्वस्थ रख सकते हैं और इससे हमारे आने वाली संस्कृति, हमारी वाली जो जनरेशन है उसको क्या फ़ायदा हो सकता है, उसके बारे में उन्होंने सारी इन्फॉर्मेशन सबको दी। और योग बोर्ड ने और यहाँ के सारे जितने भी सहयोगी हैं उन्होंने बहुत अच्छा काम करा और यहाँ पे योग की क्या महत्व है और इम्पोर्टेंस है सबको बताई। तो ऐसे कार्यक्रम तीन हज़ार से भी ज़्यादा लोग यहाँ पे इकट्ठे हुए और ऐसे कार्यक्रम का आयोजन यहाँ पे सतत होना चाहिए ताकि लोगों में योग जो कि हमारी संस्कृति उसके बारे में जागरूकता आए।